ગુજરાતમાં બંધારણ મુજબ દહેજ પ્રથા કાયદેસર રીતે બંધ છે, પરંતુ સમાજમાં આ કુરિવાજ હજી પણ કોઈને કોઈ રૂપમાં જીવંત છે. ખાસ કરીને લગ્ન પ્રસંગે દીકરીના પરિવાર દ્વારા સોના ચાંદીના ઘરેણાં, મોંઘી ભેટો અને દેખાદેખીની દોડ આજે પણ ઘણા પરિવારો માટે ભારે બોજ બની રહી છે. આવા સમયમાં ગુજરાતના ઠાકોર સમાજ દ્વારા લેવામાં આવેલા એક મહત્વપૂર્ણ નિર્ણય સમાજમાં સાચા સુધારાની દિશા બતાવે છે. વિગતે વાત કરીએ આ નિર્ણય વિશે આ અહેવાલમાં. નમસ્કાર, હું ચિરાગ વર્ષાબેન, આપ જોઈ રહ્યા છો સ્વમાન. ગુજરાતના અનેક સમાજોમાં આજે પણ લગ્ન એટલે ખર્ચનો પહાડ માનવામાં આવે છે. ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારો દીકરીના લગ્ન માટે દેવામાં ડૂબે છે, જમીન વેચે છે અને જીવનભર તેનો ભાર વેઠે છે. આવી પરિસ્થિતિમાં સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા તાલુકાના હડાણા ગામે ચુવાડિયા ઠાકોર સમાજ દ્વારા યોજાયેલી ચિંતન શિબિરે એક સકારાત્મક સંદેશ આપ્યો છે. હડાણા ગામે મળેલી આ બેઠકમાં સમાજના આગેવાનો અને વિવિધ ગામોના પ્રતિનિધિઓ એકત્ર થયા હતા. સાયલા, ચોટીલા, થાન અને મૂળી સહિતના વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા. આ બેઠકમાં સમાજમાં વ્યસન, કુરિવાજો અને લગ્ન પ્રસંગે થતી બિનજરૂરી ખર્ચાળ પ્રથાઓ અંગે ગંભીર ચર્ચા કરવામાં આવી. ચિંતન શિબિરમાં લેવામાં આવેલા ઠરાવ મુજબ હવે લગ્ન પ્રસંગે મોબાઈલ ફોન આપવાનો રિવાજ બંધ કરવાનો નિર્ણય લેવાયો છે. સાથે જ ડીજે, ફટાકડા અને દેખાદેખીના ખર્ચ પણ રોક લગાવવામાં આવી છે. સમાજે સ્પષ્ટ કહ્યું છે કે લગ્ન પ્રસંગ ખુશી માટે હોય, દેખાડા અને દબાણ માટે નહીં. આ નિર્ણયને માત્ર શબ્દોમાં ન રાખતા સમાજે તેના અમલ કરવાના દંડની જોગવાઈ પણ કરી છે. જો કોઈ આ ઠરાવનો ભંગ કરશે તેને 51,000 રૂપિયાનો દંડ ચૂકવવો પડશે, એવો સ્પષ્ટ નિર્ણય લેવામાં આવ્યો છે. સાંભળો સમાજના આગેવાનોએ આ નિર્ણય અંગે શું કહ્યું.
આજ તારીખ 28 રવિવાર 12મો મહિનો અને ચાર તાલુકાના, ચાર એટલે સાયલા, ચોટીલા, મોડી અને થાન, આટલા તાલુકાના અમારો ઠાકોર સમાજ, આપણો ઠાકોર સમાજ ભેગા થયેલ છીએ. અને એમાં જે કાંઈ લગ્ન પ્રસંગમાં કુરિવાજો હોય કે ભાઈ દાગીના આટલા બધા થાય છે તો દાગીનામાં થોડોક અંકુશ લાવો, પછી કોઈ નાના મોટા જે કાંઈ કુરિવાજો છે એને હટાવવા માટે ચાર તાલુકાના બહોળી સંખ્યામાં ઠાકોર સમાજ ભેગો થઈ અને એનું બધું બંધારણ કર્યું છે. અને એ બંધારણ મુજબ આપણા બધા ઠાકોર સમાજને હાલવાનું છે. એ બદલ બધા ઠાકોર સમાજ રાજી રાજી અને ખુશ ખુશ થઈ ગયો કે ના, આ બંધારણ કરવું જરૂરી છે અને કર્યું એ પણ જરૂરી છે. એટલે એટલા માટે આજની જે અમને કંઈ સફળતા મળી બહુ અદ્ભુત મળી અને બહુ સારું પ્રોત્સાહન મળ્યું. બહોળી સંખ્યામાં સમાજે આવીને અમને જે આવકાર્યા કે ના, તમે હડાળામાંથી જે આ કંઈ કર્યું એ બહુ સારું કર્યું છે અને આગળ ચલાવતા રહેજો, અમે સમાજ તમારી જોડે છીએ. એટલે અમને આમ અમે આનંદ આનંદમાં આવી ગયા કે ના, સારું કર્યું, બહુ સારું કામ થઈ ગયું. અને આવનારા સમયમાં બીજા પણ જિલ્લાની તાલુકાની અંદર અમે આવું આયોજન કરવાના છીએ. એ બધા તાલુકા અમારા પૂરી પૂર્ણ થઈ જાય એટલે અમે એક મેગા મિટિંગ રાખવાની છીએ આખા સુરેન્દ્રનગર જિલ્લા સમસ્ત ઠાકોર સમાજ. પછી અમે જે કાંઈ આ નિર્ણય છે એના બધાના એકદમ લેખિતમાં એજન્ડા બંધારણ કરશું કે ભાઈ હવે આની અંદર કોઈ ભંગ કરે એના અમુક ટકા કે અમુક નિયમ બાંધશું કે આટલો દંડ કરવો કે આનું શું કરવું શું ન કરવું, એ જ્યારે મેગા મિટિંગ થશે એની અંદર અમે નિર્ણય લઈશું.
એક તરફ રાજ્યમાં પ્રેમલગ્ન, જાતિવાદ અને સામાજિક વિવાદો ચર્ચાનું કેન્દ્ર બન્યા છે, ત્યારે બીજી તરફ ઠાકોર સમાજ દ્વારા લેવામાં આવેલો આ નિર્ણય બિરદાવવા લાયક છે. સમાજ અંદરથી જાગે ત્યારે જ સાચો બદલાવ શક્ય બને અને આ બેઠક એનો પુરાવો છે. હાલ પણ સમાજમાં અનેક કુરિવાજો જેની સામે લડવા હજુ લાંબી સફર બાકી છે, પરંતુ આવા નિર્ણયો સમાજને આર્થિક, સામાજિક અને માનસિક રીતે મજબૂત બનાવે છે. હવે સવાલ એ છે કે અન્ય સમાજો પણ આવી પહેલ કરશે કે નહીં? આ મુદ્દે તમારું શું મંતવ્ય છે અમને કમેન્ટ કરીને જરૂર જણાવો. આવા વિગતવાર અને વિશ્લેષણવાળા સમાચાર જો તમને પસંદ હોય તો સ્વમાનની ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને જોડાયેલા રહો તમારા સ્વમાન સાથે. નમસ્કાર.